તો ગીર સોમનાથના ગીર ગઢડા પંથકમાં LCBનો સપાટો. ત્યારે ધોકડવા ગામની સીમમાં ધમધમતા જુગારધામ પર દરોડા પાડવામાં આવ્યા છે. ત્યારે ગામની સીમમાં જુગઠું રમતા 9 શકુનીઓ પોલીસ ગિરફ્તમાં આવી ગયા છે. ત્યારે LCBએ અચાનક છાપો મારતા જુગારીઓમાં દોડધામ મચી છે. ત્યારે પોલીસે 9 જુગારીઓ સહિત 3,82,500નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. તો ગીર સોમનાથના ગીર ગઢડા પંથકમાં LCBએ બોલાવ્યો છે સપાટો. ત્યારે ધોકડવા ગામની સીમમાં ધમધમતા જુગારધામ પર દરોડા પાડવામાં આવ્યા છે. ત્યારે ગામની સીમમાં જુગઠું રમતા 9 શકુનીઓ પોલીસ ગિરફ્તમાં આવી ગયા છે. ત્યારે LCBએ અચાનક જ છાપો મારતા જુગારીઓમાં દોડધામ મચી હતી. ત્યારે પોલીસે 9 જુગારીઓ સહિત 3,82,500નો મુદ્દામાલ જપ્ત કર્યો છે.